રાજકોટ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. જો કે વરસાદ વરસતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. વેગડ ચોકડી પાસે પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે.
રાજકોટ મહાનગરપાલિકાની પોલ છે તે ખુલી છે. ડેપ્યુટી કમિશનર અહીંયા પહોંચ્યા છે, સીધા તેમની સાથે વાત કરશું. સાહેબ, શું કરી રહ્યા અત્યાર સુધી? આ પાણી ભરાય છે આટલું આટલું, લોકો વારંવાર ચારે તરફ પાણી રાજકોટમાં, માત્ર એક જ વરસાદમાં.
આ જે વેગડ ચોકડી છે ત્યાં પ્રથમ વખત પાણી ભરાણું છે. અહીંયા આપણે પાણીના નિકાલની વ્યવસ્થા છે, લાઈન નાખેલી છે. કોઈ બી કારણથી આજે કચરો આવવાથી આ લાઈન ભરાઈ ગઈ છે, એ સાફ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં આ પ્રશ્ન હલ થઈ જશે. આગામી આખા ચોમાસા દરમિયાન આ સ્થળ ઉપર પાણી ન ભરાય એના માટે ડેફિનેટલી તકેદારી રાખશું.
સાહેબ, પીડીએમ કોલેજ પાસે શું સ્થિતિ છે?
પીડીએમ કોલેજ પાસે આપણે પાણી નિકાલની વ્યવસ્થા ચોક્કસ કરેલી છે, પરંતુ ત્યાં પણ આપણી પાસે જમીનની ઉપલબ્ધિ ઓછી છે. આપણે રેલવેની જે નજીકની જમીન છે ત્યાં પાણીનો નિકાલ કરીએ છીએ. ઘણી વખત ત્યાં આપણી જે નિકાલની વ્યવસ્થા છે એના કરતાં જો વરસાદ ટૂંક સમયમાં વધારે આવે તો થોડા સમય માટે પાણી ભરાય છે, પણ પછી કાંઈ બી પાણી ત્યાં ભરાઈ નથી રહેતું.
પ્રી મોન્સૂન આ વર્ષે કેટલો ખર્ચો થયો? મહાનગરપાલિકાએ કેટલો ખર્ચો કર્યો?
હાલ તો મારી પાસે ફિગર અવેલેબલ નથી, પણ જેટલું આપણે કામ કરવા પત્ર હતું એ બધું કરેલું છે.
સાહેબ, હવે લોકોને ક્યાંક સમસ્યામાંથી મુક્તિ મળશે, કારણ કે અત્યારે જેસીબી સહિતની વસ્તુઓ બોલાવવામાં આવી છે.
નહીં, આપણે ગઈકાલે સાંજના પણ ટીમ સ્થળ ઉપર હતી. હું પોતે પણ સ્થળ ઉપર હતો, જે ખાસ કરીને બીઆરટીએસ રૂટ વગેરે પર. આજે સવારથી પણ આપણી ટીમ સ્થળ ઉપર છે.
સ્થાનિકો સાથે શું કહેશો કાકા, અહીંયા અહીંયા રાજકોટમાં રહ્યો છો ને, કેવી સ્થિતિ?
પાંચ વર્ષથી આમનોમ છે. ગયા વારે આમનોમ હતું.
પાણી ભરાય છે ને અહીંયા, તો જવું કેમ કરે?
પાંચ વર્ષથી આ એ તો હોડિયા લઈ દે થાય કોર્પોરેશન લોકો. હવે કોઈ નથી દેતું.
તો કઈ જવાબ દે છે કોઈ?
દર વર્ષે આવી રીતના થાય છે.
કેવી અહીંયા અહીંયા જે રાજકોટનો હાઈએસ્ટ વિસ્તાર કહેવાય મવડી, છતાં પણ આવી સ્થિતિ.
હા, પાંચ વર્ષથી આમનામ છે.
ચોક્કસથી જે દ્રશ્યો છે તે હું દ્રશ્યો દેખાડવા માંગીશ કે મહાનગરપાલિકા અત્યારે જેસીબી લઈને હવે ઉતરી છે. જેટના પ્રી મોન્સૂનની કામગીરી ક્યાં હતી તે સવાલ ઉઠી રહ્યો છે કે રાજકોટમાં જેટના ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા દર વખતે યથાવત હોય તેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. અત્યારે રાજકોટના સીધા દ્રશ્યો અમે તમને દેખાડી રહ્યા છીએ. રાજકોટના મવડી વિસ્તારના વેગડ ચોકડી ખાતે ડેપ્યુટી કમિશનર ચેતન નંદાણી છે તે પહોંચ્યા છે અને અત્યારે તાત્કાલિક અસરથી જે ડ્રેનેજ સફાઈની કામગીરી છે તે હાથ ધરી છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મયડ, VTV news, રાજકોટ. રાજકોટમાં વહેલી સવારે પડેલા વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. મહાનગરપાલિકાના જે પોકળ દાવાઓ હતા કે પ્રી મોન્સૂન કામગીરી ઝડપથી થઈ રહી છે, પરંતુ હવે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ. રાજકોટના મવડી વિસ્તારમાં આવેલી વેગડ ચોકડીના વેગડ ચોકડી ખાતે આજે પાણી ભરાવાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો છે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના. દર વર્ષે અહીંયા પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળતી હોય છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો છે કે જેટલા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે આ જે વાહન ચાલકો છે તેમની સાથે આ જે રીતના દ્રશ્યો છે કે વાહન ચાલકો અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રાજકોટમાં કે તેમની બાઇક ચાલી શકે તેવી સ્થિતિ નથી. ગાડીઓ સહિતનાઓને તમામને અહીંયા ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગાડીઓ નાખતા પહેલા પણ લોકો વિચારી રહ્યા છે કે અંદર જવું કે કેમ, તેવા ઘાટ છે તે સર્જાયા છે. આ વેગડ ચોકડી ખાતેના દ્રશ્યો છે રાજકોટના કે જ્યાં અત્યારે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. આ જીતના રાજકોટની વેગડ ચોકડી રાજકોટના મવડી વિસ્તારમાં આવેલી છે, ત્યાં પાણી ભરાઈ રહ્યું છે અને તેના હું આ સીધા આપને દ્રશ્યો દેખાડી રહ્યો છું ને મહાનગરપાલિકાના કર્મચારીઓ છે અત્યારે કુંડીના ઢાંકણાઓ ખોલીને હવે સાફ કરવાની કામગીરી છે તે કરી રહ્યા છે. ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે અત્યાર સુધી અધિકારીઓ અને કર્મચારીઓ ક્યાં હતા તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. રાજકોટના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો છે તે કરવાનો સમય આવી ચૂક્યો છે. રાજકોટની વેગડ ચોકડી પાસેના દ્રશ્યો છે કે જેટના પાણી છે તે ભરાયા છે અને નાના વાહન ચાલકોને સૌથી વધુ મુશ્કેલી છે તે જોવી પડી રહી છે. જો આમાં ખાડો આવે તો ઘટના છે તે ઘટી શકે છે. એટલે સમગ્ર બાબતને લઈને અધિકારીઓ શું કરી રહ્યા છે, પદાધિકારીઓ શું કરી રહ્યા છે તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. અહીંયા જેટના વાત કરવામાં આવે તો દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરવામાં આવે છે, પરંતુ આ માત્ર પોકળ ને પોકળ દાવા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેયડ, vtv news, રાજકોટ.